ભરૂચ એલસીબી પોલીસે કંપનીની ઓફિસમાં રેડ કરી અને 9 કરોડનો ડબ્બા ટ્રેડિંગનો ખેલ ઝડપાયો, પાંચ લોકો પણ ઝડપાયા. દિવાળીના તહેવારોને લઈને ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર પંથકમાં પેટ્રોલિંગમાં હતી તે વેળા ચોક્કસ બાતમી મળી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયકાલેક રોડ ઉપર આવેલી મિલન વોટર ટેન્ક પાસે આવેલા સોના આઈસ ઇન્ડસ્ટ્રીઝ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસેન વાઘારી તેના પરિચિતોને બોલાવીને જુગારની મહેફિલ જમાવે છે, જેના પગલે ટીમ તરત ત્યાં પહોંચી હતી. ઓફિસને કોર્ડન કરી લીધું હતું. પોલીસે પ્રથમ તો પાંચ જુગારીઓને ઝડપી લીધા હતા. જોકે તેમની પાસેથી 10 મોબાઈલ, ત્રણ કાર, એક બાઇક તેમજ જુગાર રમવાના ટોકન સહિત કુલ 30,38,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ટીમે જુગાર ચલાવવાના કારસામાં મુખ્ય સૂત્રધાર અલ્તાફ હુસેનને ઝડપી પાડ્યા બાદ તેના મોબાઈલમાં તપાસ કરતા તેમાં એક પીડીએફ ફાઇલ મળી આવી હતી, જેમાં કરોડોનો હિસાબ કિતાબ લખેલો હતો. જેથી ટીમે તેની પૂછપરછ કરતા અલ્તાફે કબૂલ્યું હતું કે ડબ્બા ટ્રેડિંગ કરે છે. તે એક મોબાઈલ એપના આધારે લોકોને ડબ્બા ટ્રેડિંગ કરાવે છે. જેથી ટીમે તેના મોબાઈલમાં ટ્રેકિંગ એપ ખોલી જોતા તેમાં 22,92,000 રૂપિયા બેલેન્સ બતાવ્યા હતા. પોલીસે તેની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેની પાસેથી ઓનલાઈન ડબ્બા ટ્રેડિંગ તેમજ શેર બજારમાંના સોદા કરવા સેબી દ્વારા કોઈ પરમિશન કે લાયસન્સ મેળવવામાં આવ્યા ન હતા. તેમજ તેની સાથે હાલમાં ત્યાં જુગાર રમવા માટે તથા ડબ્બા ટ્રેડિંગ રમવા માટે એકત્ર થયેલા હતા. જે પગલે ટીમે ડબ્બા ટ્રેડિંગનો હિસાબ લગાવતા તેઓને તેમજ તેમના અન્ય મિત્રો મળીને 9 કરોડ 90 લાખથી વધુનો ડબ્બા ટ્રેડિંગનો હિસાબ મળ્યો હતો. જેના પગલે ટીમે ઝડપાયેલા પાંચ તેમજ તેમાં અન્ય પાંચ સાગરીતોને વોન્ટેડ જાહેર કરી તમામને ભારતીય ન્યાય સંહિતા તેમજ જુગારધારા સહિત સિક્યુરિટી કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ હેઠળ તેઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા જુગારીઓ પ્રોફેશનલ જુગારની મજા માણવા તેમજ પોલીસના સંભવિત દરોડામાં મોટી રકમને બચાવવા માટે અલગ અલગ ટોકનનો ઉપયોગ કરી જુગાર રમતા હતા. ટીમે સ્થળ પરથી 1000, 500, 100 રૂપિયા સહિતની કિંમતના લાલ કલરના 34, બીજા 32, સ્કાય બ્લુ કલરના 18 તેમજ પીળા કલરના 29 ટોકન જપ્ત કર્યા હતા. જ્યારે જુગારીઓ છેલ્લા કેટલા સમયથી અહીં જુગારની મહેફિલ જમાવતા હતા તેની વિગતો મળી હતી. પોલીસે ઝડપાયેલામાં અલ્તાફ હુસૈન ચીકુવાડી, રહેવાસી અંકલેશ્વર, આદમ હુસૈન ઘોઘારી, રહેવાસી ચીકુવાડી, સાજિદ હુસૈન લોધારી ચીકુવાડી, રમેશ જગન જસાણી સુંદરવન એપાર્ટમેન્ટ અંકલેશ્વર જીઆઈડીસી, ચંદ્રસિંહ આનંદસિંહ રાવત જલદર્શન સોસાયટી, અલ્પેશ જેમ જામનગર, એલહાજ ઉર્ફે રાજા જીપામા અને ગૌરાંગને ઝડપી લીધા હતા, જ્યારે પોલીસે પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. આમ પોલીસે 9 કરોડ ઉપરાંતનો ડબ્બા ટ્રેડિંગનો ખેલ ઝડપી લીધો હતો.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.